પ્રકરણ 5, દુનિયા જોવાનો રસ્તો. ગપ્પુની હવાઈ સફર. ગપ્પુ નાનકડો બહાદુર ઉંદર હતો. એક દિવસ તેણે જોયું કે બાળકો એક ગેસના મોટા ફુગ્ગાથી રમી રહ્યા હતા. ફુગ્ગો ઊંચે ઉડીને છતને અડી ગયો. ગપ્પુ રોમાંચિત હતો. તેને વિચાર આવ્યો. બીજા દિવસે જ્યારે બાળકો શાળાએ ગયા ત્યારે ગપ્પુ ફુગ્ગાની દોરી પર ચડી ગયો. તે પંખાના પાંખિયાને ઉપરથી જોઈ શકતો હતો. અરે, આ પાંખિયા પર તો ઘણી ધૂળ છે. નીચેથી તો તે કેટલા ચોખ્ખા દેખાય છે. નીચેથી પંખો આવો દેખાશે. ગપ્પુએ નીચે જોયું તો તે પથારી, ખુરશી, એક ટેબલ પર પુસ્તકો તથા બીજા ટેબલ ઉપર બોટલ, જગ અને ફળ વગેરે જોઈ શક્યો. આ બધી વસ્તુઓને ઉપરથી જોતા કેવી દેખાય છે તે અહીં બતાવેલ છે. મૂર્ખ ચિંકી ચીઝ શોધી રહી હતી, પરંતુ તે જગ પર મૂકેલું ચીઝ જોઈ શકી નહીં. પણ ગપ્પુ તે જોઈ શકે છે. આવું કેમ? કારણ કે જગ એ ટેબલ પર મૂકેલો છે, જ્યારે ચિંકી નીચે છે, જ્યારે ગપ્પુ ઉપર છે. તેથી ગપ્પુને ચીઝ દેખાય છે, જ્યારે ચિંકીને ચીઝ દેખાતું નથી. બરાબર ત્યારે જ જોરથી પવન આવ્યો, જેથી ફુગ્ગો રૂમની બહાર ધકેલાયો. ફુગ્ગો ઊંચે ઉડ્યો અને ગપ્પુ ફુગ્ગા સાથે આકાશમાં જવા લાગ્યો. તેણે નીચે જોયું તો તે પોતાનું ઘર જોઈ શકતો હતો. હવે વધારે ઉપર પહોંચતા તે પોતાના ઘરની આજુબાજુ બગીચો, ગુરુદ્વારા, રેલવે લાઇન, મીઠાઈની દુકાન અને સુહાસિનીના ઘરની છત પર પાણીની ટાંકી જોઈ શકતો હતો.
રેલવેના પાટા પર પેલું કોણ છે? તે પેલી જાડી મોન્ટી બિલાડી છે? હા, અહીંથી તો તે મોટા સફેદ ઉંદર જેવી દેખાય છે. જ્યારે હું મારા ઘર ફરતે દોડું છું ત્યારે તે ખૂબ મોટું લાગે છે, પણ અહીંયાથી ખૂબ નાનું. આવું કેમ? કારણ કે જ્યારે તમે ઘર ફરતે દોડો છો ત્યારે તમે ઘરની નજીકમાં હોવ છો, તેથી તમને ઘરની બધી જ વસ્તુઓ મોટી દેખાય છે. પણ જ્યારે તમે આ જ વસ્તુઓ દૂરથી એટલે કે ઉપરથી જુઓ છો ત્યારે તે ઘણી નાની દેખાય છે. આમ કોઈ પણ વસ્તુને નજીકથી કે પાસેથી દેખતા મોટી દેખાય છે, જ્યારે દૂરથી જોતા તે જ વસ્તુ નાની દેખાય છે. મહાવરો. યમ્મી મીઠાઈની દુકાન અહીં છે તે તો મને ખબર જ નહોતી. ફુગ્ગો વધુ ને વધુ ઉપર જઈ રહ્યો હતો. ગપ્પુને નવાઈ લાગતી હતી કે દુનિયા તો કેટલી મોટી છે. હવે તે ઘણા બધા ઘર, શેરીઓ, રસ્તાઓ અને બસ જોઈ શકતો હતો. અરે વાહ, પેલી ટ્રેન અહીંથી લાંબા ખોખા જેવી દેખાય છે. આ મોટરો અને બસ અહીંથી ખૂબ નાની દેખાય છે, જાણે કે રમકડા અને લોકો કીડીઓ જેવા. અચાનક મોટો અવાજ થયો, ફટ! અને ફુગ્ગો ફૂટી ગયો અને નીચે નીચે આવવા લાગ્યો અને દરેક વસ્તુ મોટી મોટી દેખાવા લાગી. ધડામ કરતો ગપ્પુ રેલવેના પાટા પર પડ્યો. તે અને બીજા ઉંદરો પોતાની પાછળ દોડી રહેલી ઘાતકી મોન્ટીથી પોતાની જાતને બચાવવા રેલવેના પાટા પર દોડવા માંડ્યા. જ્યારે ગપ્પુએ ઉપરથી રેલવેના પાટાને જોયા હતા ત્યારે તે આવા દેખાતા હતા, પણ જ્યારે તે પાટા પર પડ્યો ત્યારે રેલવેના પાટા આવા દેખાતા હતા.
અરે, વસ્તુઓને જ્યારે ઉપરથી અને બાજુમાંથી જુઓ છો ત્યારે તે જુદા પ્રકારની દેખાય છે. અહીં દર્શાવેલ રેલવેના પાટા પર જુઓ, તમે જ્યાં ઊભા છો ત્યાં કેવા લાગે છે? પહોળા, બરાબર ને? પણ એ જ પાટાને દૂર સુધી જુઓ તો કેવા લાગે છે? જેમ જેમ દૂર નજર પડતી જાય છે તેમ તેમ થોડા થોડા નાના અને સાંકડા એટલે કે ટૂંકા થતા જાય છે. આવું કેમ થાય છે ખબર છે? આપણે આગળ જોયું તેમ તમારી આજુબાજુની વસ્તુ મોટી લાગે છે, પણ એ જ વસ્તુને તમે દૂરથી જુઓ તો નાની દેખાય છે. બસ અહીં પણ આવું છે. સીધી રેખામાં રાખેલી વસ્તુ જાણે દૂર સુધી જોતા નાની થાય છે અને એ બે સીધી રેખા દૂરથી જોતા નાની થતી અને એકબીજાની નજીક આવતી હોય તેવો ભાસ થાય છે. પણ એ ફક્ત એટલા માટે કે આપણે તેને ઘણા દૂરથી જોઈએ છીએ. મહાવરો. તમને ગપ્પુના ઘર પાછળનો બગીચો યાદ છે? અહીંયા તે બગીચાનું મોટું ચિત્ર છે. તેને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. 1. મીઠાઈના દુકાનની નજીકના દરવાજા પર નિશાની કરો. જવાબ: મીઠાઈના દુકાનની નજીકમાં દરવાજો એ છે. 2. જો તમે બી દરવાજાથી પ્રવેશો તો લીલો બાકડો તમારી કઈ તરફ હશે? જવાબ: જો આપણે બી દરવાજાથી પ્રવેશીએ તો આપણી ડાબી બાજુ લીલો બાકડો હશે. 3. જ્યારે સુહાસિની બગીચામાં પ્રવેશી ત્યારે ફૂલનો ક્યારો તેની જમણી તરફ હતો, તો તે કયા દરવાજાથી પ્રવેશી હશે? જવાબ: સુહાસિની દરવાજા ડીથી પ્રવેશ કરે તો તેની જમણી બાજુ ફૂલનો ક્યારો હોય.
ઇસ્માઇલનું ઘર. ઇસ્માઇલે શ્રીજાતાને ફોન પર તેના ઘરથી પોતાના ઘરનો રસ્તો બતાવ્યો. રસ્તાનો નકશો અહીં આપ્યો છે. ઇસ્માઇલે શ્રીજાતાને આ મુજબ કહ્યું, તારા ઘરેથી દૂધ કેન્દ્ર પર પહોંચી જા અને પછી ડાબી બાજુ વળાંક લે. બીજા ચાર રસ્તેથી જમણી તરફ વળીને પુલ પરથી ચાલ. ત્યારબાદ સીધી ચાલ અને પછી પહેલા જમણી બાજુ વળીને 100 મીટર આવ્યા પછી તને બગીચો દેખાશે. બગીચો પૂર્ણ કર્યા પછી બાજુનો જે રસ્તો આવશે તે બાજુના રસ્તા પર મારું ઘર પહેલું જ છે. 1. ઇસ્માઇલ ક્યાંય ખોટું બોલ્યો છે? તમે ભૂલ સુધારશો? જવાબ: હા, શ્રીજાતાએ પુલ પૂરો થાય પછી સીધા ચાલ્યા બાદ જમણી બાજુની જગ્યાએ ડાબી બાજુ વળવું જોઈએ. 2. જો ઇસ્માઇલ દ્વારા બતાવેલ રસ્તા પર શ્રીજાતા ચાલે તો તે ક્યાં પહોંચે તે દર્શાવો. જવાબ: ઇસ્માઇલ દ્વારા બતાવેલ રસ્તા પર શ્રીજાતા ચાલે તો તે ઇસ્માઇલના ઘરથી વિરુદ્ધ દિશામાં પહોંચી જાય. 3. ઇસ્માઇલના ઘરેથી શ્રીજાતાના ઘરે જવાની દિશાઓ લખો. જવાબ: ઇસ્માઇલના ઘરેથી શરૂઆત કરીએ તો પહેલા જમણી બાજુ વળીને સીધું ચાલવું. પહેલા ચાર રસ્તેથી જમણી તરફ વળીને પુલ પરથી ચાલો. ત્યારબાદ સીધું ચાલો. પછી ડાબી બાજુ વળીને સીધું ચાલો. પહેલા ચાર રસ્તા પર ન વળતા સીધા જ ચાલતા બીજા ચાર રસ્તાથી જમણી બાજુ વળતા થોડું ચાલતા જે ગુલાબી રંગનું ઘર દેખાય તે શ્રીજાતાનું ઘર છે. ગીબલી અને મોટું ખોખું. અગાઉના ધોરણમાં ગણિત ગમ્મત પુસ્તકમાં ગીબલી કીડીની વાત આવતી હતી, યાદ છે ને? એક દિવસ ગીબલીએ પોતાના રસ્તામાં આ પ્રમાણે દેખાતું એક મોટું ખોખું જોયું.
ગીબલી તેના ફરતે ચાલી અને ડાબી તરફ વળી. હવે તેણે મોટા ખોખાની બીજી સપાટી જોઈ. ગીબલી મૂંઝાઈ. આ તે કેવું ખોખું? તેણે કપ ઉપર ચડીને જોવાનો પ્રયત્ન કર્યો. ખોખું આવું દેખાતું હતું. આ ખોખા જેવી વસ્તુ એ આપણો રમવાનો પાસો છે, જેમાં 1થી 6 નંબર અંકિત કરેલા હોય છે. આ ખોખા ઉપર વિરુદ્ધ દિશાના અંકોનો સરવાળો 7 થવો જોઈએ. 1. 5 અંકની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે? જવાબ: વિરુદ્ધ દિશાના અંકનો સરવાળો 7 થવો જોઈએ, એટલે કે અંક 5માં 2 ઉમેરતા 7 મળે. આમ અંક 5ની વિરુદ્ધ દિશામાં 2 અંક હોય. 2. આપેલ ખોખાને ખોલતા કેવું દેખાશે? સાચું ચિત્ર શોધો. જવાબ: આપેલ ખોખાને ખોલતા આવું દેખાશે તથા સાચું ચિત્ર એ છે.
આપણે શું શીખ્યા? ઉપરથી જોતા નીચેની વસ્તુઓ નાની દેખાય છે. દૂરથી કે નજીકથી જોતા કોઈ પણ વસ્તુ કેવી દેખાય છે? કોઈ પણ વસ્તુ ઉપરથી, બાજુથી અને સામેથી દેખતા કેવી દેખાય છે? નજીકના સ્થાનનું નકશા સ્વરૂપે નિરૂપણ કરતા. રમવાના પાસાની ગાણિતિક સમજ મેળવી, એટલે કે પાસાના સામસામેના અંકોનો સરવાળો 7 થાય છે.